કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે સવારથી જ આપને ચૂંટણીને લઈને તમામ જે વિગતો છે gujaratnews થકી આપી રહ્યા છે. વાત કરીએ લોકસભા ચૂંટણીની, તો ચૂંટણી એટલે લોકશાહીનું બ્રહ્માસ્ત્ર, ચૂંટણી એટલે લોકશાહીને જીવંત રાખતી પ્રક્રિયા, એટલે કે પ્રજાનું હથિયાર. અને આજે એ દિવસ છે ખાસ કે જ્યારે પ્રજા આ હથિયારનો ઉપયોગ કરી રહી છે અને મતદાન મથક સુધી જઈ રહી છે, પોતાનું મતદાન આપી રહી છે. આ જે એક મત છે એનું શું મહત્વ હોય છે એ આજના સમયમાં બધા જ લોકો સમજી રહ્યા છે અને એટલા જ માટે મતદાન મથક સુધી જઈ રહ્યા છે અને પોતાનું મત આપી રહ્યા છે. અને gujaratnews થકી અમે પણ આપને અપીલ કરી રહ્યા છે કે જો આવનારા દિવસોમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઊભો કરવો હોય તો આજે સૌથી પહેલાં મત આપો. અને આજે વાત કરી રહ્યા છે જ્યારે ચૂંટણીને લઈને ઘણા બધા પ્રશ્નોને લઈને પ્રજા કયા પ્રશ્નોને લઈને આજે મતદાન કરી રહી હશે અને અત્યાર સુધી કેવા કેવા પ્રકારના રાજકીય સમીકરણો આપણને જોવા મળ્યા છે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. અને જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ભાજપમાંથી નીલિમાબેન વ્યાસ. નીલિમાજી, આપનું સ્વાગત છે.
નીલમ વ્યાસ.
નીલમબેન આપણી સાથે જોડાયા છે. રાજેશજી સોની છે કોંગ્રેસમાંથી, રાજેશભાઈ આપનું પણ સ્વાગત છે. અને તેની સાથે મારી સાથે બીજા જે મહેમાનો જોડાયા છે, શૈશવભાઈ વોરા જે ફેમસ બ્લોગર છે, તેમની સાથે છે રાજેશ ઠાકર રાજકીય વિશ્લેષક, ઋત્વીબેન છે આપણી સાથે જે સામાજિક કાર્યકર્તા છે, તેમની સાથે છે રાજકીય વિશ્લેષક યોગેશભાઈ ચોડકર. સૌથી પહેલા શરૂઆત કરીશ ભાજપની સાથે. ખાસ કરીને નીલમબેન, શું કહેશો, જે પ્રકારે મતદાન અત્યારે થઈ રહ્યું છે, 11 વાગ્યા સુધીની જો વાત કરીએ તો અત્યાર સુધી 24% મતદાન થયું છે, ત્યારે આ માહોલ જોતા અત્યારે શું કહી શકાય છે?
મતદાન સારા પ્રમાણમાં થઈ રહ્યું છે અને હજી સાંજે 6 વાગ્યા સુધીનો સમય છે, એટલે ચોક્કસથી મતદાન સારું થશે. અને પબ્લિક અત્યારે થોડું ગરમીના કારણે હવે અત્યારે થોડું ઓછું થઈ શકે, પણ પાછું 4 વાગ્યા પછી પાછું થશે, એટલે મતદાન તો ચોક્કસથી પોઝિટિવ રિઝલ્ટ આવશે.
શું લાગે છે, ખરેખર શું માત્ર ગરમીના કારણે મતદાન ઓછું થઈ રહ્યું છે? કેમ અત્યારે લોકો મતદાન મથક સુધી વધુ નથી પહોંચ્યા? શા માટે મતદાન ઓછું જોવા મળી રહ્યું છે?
મતદાન, હા, ગરમીનું એક રીઝન છે. આ વખતે ગરમીનો આપણે જોવા જઈએ તો ખૂબ જ વધારે, બધા જ લોકો કહે છે કે ગરમી ખૂબ જ વધારે છે અને એ જ કારણ હોઈ શકે. બીજું મને એવું લાગતું નથી કે બીજા કોઈ કારણથી મતદાન ન થતું હોય. આપણી પ્રજા બધી, આપણા નાગરિકો ખૂબ જ જાગૃત છે અને ચોક્કસથી મતદાન કરશે. હજી આખો દિવસ પડ્યો છે.
ઓકે, રાજેશભાઈ, આપનું શું માનવું છે, આ મતદાનને ઓછું મતદાન કહી શકાય છે?
મતદાન ચોક્કસ હજી તો આખો દિવસ પડ્યો છે, એટલે મતદાનની ટકાવારી ચોક્કસ વધશે. પણ હજી આપના ટીવીના માધ્યમથી આપણે સૌને અપીલ કરવી જોઈએ કે જેટલું બને એટલું લોકશાહીના મહાપર્વમાં હિસ્સેદારી લે અને વધુને વધુ મતદાન કરે. પણ આ એક ચોક્કસપણે એક બાજુ કહી શકાય કે જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશની અંદર છેલ્લા 10 વર્ષથી ચાલી રહી છે, આની અંદર ક્યાંય ને ક્યાંય લોકોમાં હતાશા પણ છે આને જોઈને, અને જે રીતે રીતિનીતિથી જે લોકશાહીનું હનન ભારતીય જનતા પાર્ટી કરી છે એને વિરોધમાં પણ પ્રજા ક્યાંય ને ક્યાંય આજે વધુને વધુ મતદાન કરશે.
આ જેટલું પણ મતદાન થયું છે, કેમ કે હું માનું છું ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધનું મતદાન થયું છે અને હજી આખો દિવસ પડ્યો છે, એટલે સાંજ સુધી લોકો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીથી નિરાશ થઈ ગયેલા લોકો, ભારતીય જનતા પાર્ટીના તંત્રથી નિરાશ થઈ ગયેલા લોકો, જે રોજગારીની વાત ઉપર હોય મતદાન કે બેરોજગારી મોંઘવારીની વાત ઉપર હોય, શિક્ષણના નામે હોય, સ્વાસ્થ્યના નામે હોય, આ તમામ બાબતો નિષ્ફળ નીવડેલી ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધનું મતદાન આજે થઈ રહ્યું છે. ન્યાય માટે મતદાન થઈ રહ્યું છે, લોકશાહી માટે મતદાન થઈ રહ્યું છે. ત્યારે સૌએ આ મહાપર્વની અંદર જોડાવવું જોઈએ અને વધુને વધુ મતદાન કરવું જોઈએ.
નીલમબેન, સીધા આક્ષેપો છે, જે પ્રકારે અત્યારે એક જીતનો વિશ્વાસ જ વ્યક્ત કરી રહ્યા છે તેવું કહી શકાય છે.
પહેલાં તો છે ને ઉમેદવારો જ પૂરા નથી તો જીતની તો આમાં વાત જ નથી આવતી. અને બીજી વસ્તુ છે કે એવું કઈ રીતે કહી શકો તમે કે કોંગ્રેસની અગેન્સ્ટમાં તમે એવું રીતે કઈ રીતે, મતલબ તમને ખ્યાલ જ છે કે જેટલા લોકો મતદાન કરે છે કોંગ્રેસ અરે ભાજપની અગેન્સ્ટમાં કરે છે? હું એવું નથી માનતી. એ તો પ્રજાનો નિર્ણય છે ને 4 જૂને બધાને ખબર પડી જશે શું નિર્ણય છે. પ્રજા જેને પણ ચૂંટી લાવશે એ આખી ગુજરાત, આખો દેશ જોશે.
જી બિલકુલ. અત્યારે તો ચલો મતદાન પ્રક્રિયા થઈ રહી છે, પ્રજા કોને ચૂંટશે તે તો પરિણામના દિવસે જ ખ્યાલ આવશે. પણ શૈશવભૈયા, અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે ને, જે પ્રકારે જેટલા પણ મત પડી રહ્યા છે ને જેટલા પણ ટકાવારીમાં મતદાન થયું છે, ભાજપ અને કોંગ્રેસ જે કંઈ પણ કહેતું હોય, પણ આપને શું લાગે છે કે વધુ જો મતદાન ન થાય, આટલું ઓછું મતદાન થાય તો એ શું ચિત્ર સ્પષ્ટ કરે છે?
ના, એટલે મોટે ભાગે એવું કહેવાતું હોય છે કે વધુ મતદાન થયું તો ભાજપને ફાયદો અને ઓછું મતદાન થયું તો પછી વિપક્ષને ફાયદો થાય. આ આખા ભારત દેશ માટે આ કહેવાતું હોય છે. હવે અત્યારે હાલ પૂરતું જોઈએ તો 11 વાગ્યા છે, એટલે હજી ગૃહિણીઓ પોતાના કામમાંથી પરવારી હોય, આ છે તે છે, એટલે લગભગ 11થી 1 સુધી મતદાનમાં થોડુંક જોર રહેવાનું. અને 24% હું તો સારું ગણું છું, કેમ કે હું સવારે મતદાન મથકે ગયો અને મત આપ્યા વિના એટલા માટે પાછો આવ્યો છું કે સિનિયર સિટીઝનમાં પણ લાઈન હતી. તો પછી લેટ ધેમ do, એ લોકોને આપણી પાસે તો સમય છે અને આપણે ગરમીને ખમી શકીએ એમ છીએ. એટલે મારા જેવા ઘણા બધા લોકો હશે કે ભાઈ ના, આપણે બપોરે જઈશું, ત્યાં ભીડ ના હોય અને સિનિયર સિટીઝન્સ છે, ગૃહિણીઓ છે, બધાને પતાવી દેવા દો, પછી નીકળીશું. અને
પણ શૈશવભાઈ, શું લાગ્યું આપણે, જેમ કે રાજેશભાઈએ વાત કરી, એમણે હવે એક જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો કે જેટલા પણ લોકો ગયા છે ભાજપના વિરુદ્ધ મતદાન કરશે. નીલમબેન કહી રહ્યા છે ચલો એ તો પરિણામના દિવસે જ ખ્યાલ આવશે, પણ શું માહોલ જોયો આપને આજ દિવસ સુધી કે પ્રજા કઈ કઈ બાબતોને લઈને આજે મતદાન મથક સુધી પહોંચી હશે?
ઘણો બધો, એટલે બહુ મોટો બદલાવ હું જોઈ રહ્યો છું. પહેલી વસ્તુ એ છે કે મોટે ભાગે છે ને કે ગુજરાતમાં બધી થિયરીઓ ચાલતી હતી, ખામ થિયરીને આ છે ને તે છે, આ જાતિગત જે રાજનીતિ હતી ને એનો અત્યારે ખો નીકળી ગયો છે. નવી જનરેશન જે આવી છે કે જે 25 વર્ષથી નીચેની છે કે 35 વર્ષથી નીચેની છે ને, એના હાથમાં અત્યારે ચાવી છે અને એ નવી જનરેશન આ બધા જાતિગત સમીકરણોમાં પડતી નથી. એટલે પહેલી વસ્તુ મને પહેલો પોઈન્ટ એ લાગ્યો અને મને બહુ આનંદ થાય છે કે બધા પોતાની જાતને પહેલાં ભારતીય ગણે છે અને એ પ્રમાણે અને જીતની ચાવી જ હું માનું છું કે એ જે યંગસ્ટર્સ છે કે જે સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છે અને જેમણે જે લોકો ગ્રેજ્યુએશન છે, મોટે ભાગે હવે એવું હું મારા ઘરમાં એવું છે કે ભણતર પહેલેથી છે, તો હું અત્યારે 54મું વર્ષ છે જીવનનું, તો મારી ચોથી પેઢી અને મારા ઘરમાં પાંચમી પેઢી ગ્રેજ્યુએશનમાં છે.
જ્યારે અત્યારે કેવું છે કે બીજી પેઢી પણ ઘણા બધા ઘરોમાં ગ્રેજ્યુએશનમાં આવી ગઈ છે, જ્યાં રહી ગયા છે ત્યાં પહેલી પેઢી ગ્રેજ્યુએશન યુનિવર્સિટી બેઝ શિક્ષણમાં આવી ગઈ છે. એટલે એ લોકો સમજણ સાથે મત આપી રહ્યા છે. એમની પાસે મુદ્દા અનેકો અનેક છે. સૌથી મોટો મુદ્દો અત્યારે એવો છે કે બધાને વિકાસ જોઈએ છે અને એટલો બધો સરસ વિકાસ ઉડીને આંખે વળગે એવો દેખાય છે. રોડ રસ્તાથી લઈને આજે તમે કેદારનાથ જવું એ બહુ મોટી એક હતી તમારા માટે કે ભાઈ ના, એક ટાસ્ક હતું. હવે આજે તમે ભર બરફ પડતો હોય એની અંદર પણ લોકો ત્યાં જઈને સેલ્ફીઓ મૂકતા થઈ ગયા. એટલે આ પ્રકારના જે દેખાઈ રહ્યા છે ને દેખીતું છે, જો પ્રજા એને જોઈને મત આપશે તો કઈ બાજુ ઝોક છે આપણને ખબર છે. હવે વિપક્ષના કેસમાં એવું થાય છે કે નાના નાના મુદ્દા, જેને કહેવાય કે મોટા મુદ્દા જતા રહે છે અને નાના મુદ્દાઓ ઉપર ચર્ચા થાય છે. વારસાઈ વેરા ઉપર જે ચર્ચા થવી જોઈતી હતી એ વારસાઈ વેરા ઉપર પ્રોપરલી ચર્ચા જ ના થઈ અને એની બદલે પક્ષ અને વિપક્ષ બંને જણા ક્યાંક જુદી જગ્યાએ આખી ગાડી દોડાઈને લઈ ગયા. 100 કરોડ રૂપિયા મૂકીને જાય ને એના રૂપિયા જો સરકાર લઈ જતી હોય તો એમાં વાંધો શું છે? નાના ગરીબ માણસના રૂપિયા ના લઈએ પણ 100 કરોડ આજે કંપનીઓના.
એ માનો છો ને શૈશવભાઈ, વિપક્ષ પાસે ઘણા પ્રશ્નો હોવા છતાં પણ દર વખતની જેમ આ વખતે પણ પ્રશ્નો ઊભા ના થયા.
જી બિલકુલ, બહુ જ વિપક્ષ બહુ જ નબળો પડ્યો, બહુ જ નબળો પડ્યો. એ લોકો ખબર નહીં કયા અંધારામાં અટવાઈ ગયા કે મુદ્દાઓ એમની પાસે હોવા છતાં મુદ્દાઓની એ મુદ્દા ઉપર એ લોકો વાત ના કરી શક્યા, ચર્ચા ના કરી શક્યા. અને જ્યારે ચર્ચા નથી થતી, મંથન નથી થતું, તો નિષ્કર્ષ મળવાનો તો કોઈ સવાલ જ નથી.
જી બિલકુલ. રાજેશભાઈ, આપની પાસે આવીશ, પણ કોંગ્રેસ માટે ફરી ઘણા સવાલો છે. શું કહેશો રાજેશભાઈ? પ્રશ્નો હતા પણ છતાં પણ ચર્ચાનો અભાવ હજી પણ લોકોને લાગ્યો છે.
મને ખબર નથી કે મારે બે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓને ફેસ કરવાના છે, પણ ઠીક છે, એમને કદાચ ખ્યાલ નહીં હોય.
ના, એટલે જો કોઈ સાચી વાત મૂકે અને આપણે આ વ્યક્તિગત આક્ષેપ કરીએ પણ કેટલું એ યોગ્ય બાબત નથી.
નહીં નહીં, હું મારી વાત કરું, નહીં, હું મારી વાત કરું. આખી ચૂંટણીમાં આટલી બધી સભાઓ થઈ, આટલા બધા મુદ્દા ઉપર ચર્ચા થઈ, દરેક મુદ્દા ઉપર ચર્ચા થઈ. વડાપ્રધાન શ્રીના નિવેદન સાંભળ્યા હતા, એ બે ભેંસો હશે તો આપના ઘરમાંથી એક ભેંસ લઈ જશે, શું એ મુદ્દા ઉપર કઈ ચર્ચા કરશે? મુદ્દાઓ ક્યાં? રોજગાર, બેરોજગારી, લોકોના મોંઘવારી, આ મુદ્દાઓ હતા. અને આ મુદ્દાઓ ઉપર માન્ય રાહુલ ગાંધી શ્રી, પ્રિયંકા ગાંધી શ્રી, અમારું શીર્ષ નેતૃત્વ દરેક સભામાં, ડોર ટુ ડોરમાં, દરેક જગ્યાએ અમે આ મુદ્દાઓ લીધા છે અને પ્રજામાં ક્યાં ને ક્યાં આ મુદ્દાઓ પહોંચ્યા છે. હવે કોઈ જાદુઈ ચશ્મા પહેરીને બેસે, વિકાસના ચશ્મા પહેરીને બેસે અને એને આ મુદ્દાઓ ના દેખાય તો વાત અલગ છે. વિકાસની વાત કરી કે કેદારનાથ જઈ શકાય છે, પણ સાહેબ કેદારનાથ તો પહેલાં પણ જઈ શકાતું હતું. અને ગુજરાતની જ્યારે ગુજરાતમાં ભારતીય કોંગ્રેસની સરકાર હતી ત્યારે જે વિકાસ હતો એ વિકાસને તો આસપાસના ઠીક છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નાનું મોટું ડેવલપમેન્ટ થયું હશે, પણ માણસનો વિકાસ ક્યાં? આજે હંગર ઇન્ડેક્સની અંદર તમે 143મા નંબરે પહોંચી ગયા છો, માથાદીઠ આવકમાં તમે બાંગ્લાદેશથી પાછળ છો. તમે કયા વિકાસની વાત કરો છો? માણસનો વિકાસ થવો જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો માણસ હશે ને ઊભું થશે, પણ માણસનો વિકાસ ક્યાં છે? મોંઘવારી, એક મહિલા આજે એનું ઘરનું ઘર નથી, એનું રસોડું નથી ચલાવી શકતી. એક માણસ, એક પહેલાં કહેવત હતી કે ઘરમાં એક માણસ કમાય અને ચાર જણા ખાય. આજે ઘરમાં ચાર જણા કમાય અને એ તો પણ એ ચાર જણા કમાયા પછી પણ નથી ખાઈ શકતા. આ પરિસ્થિતિ છે દેશમાં.
ઓકે, રાજેશભાઈ, આપનું શું માનવું છે? ચલો, શૈશવભાઈની વાત પર તો રાજેશભાઈએ ઘણા જવાબો આપ્યા છે. આપનું શું માનવું છે રાજેશ?
જો આજે એક તો લોકશાહીનો મહાઉત્સવ છે. કોંગ્રેસ અને ભાજપે જે વાત કહેવાની હતી એ 2 મહિનાથી એમણે જાહેર માધ્યમોથી, સોશિયલ મીડિયાથી અને સડક ઉપર બધી રીતે કહી દીધી છે. હવે મતદાર જે છે એના વિવેક ઉપર એ વાતને છોડી દેવી જોઈએ કે અત્યારે જે મતદાન થઈ રહ્યું છે એ કયા પક્ષે થઈ રહ્યું છે. પણ હંમેશા જે વોટિંગ થતું હોય તેની પેટર્ન સમજવી પડે. શૈશવભાઈએ કીધું કે ભણેલા લોકો પણ આ લોકતંત્રને ભણેલા કરતાં ગણેલા લોકોએ વધારે જીવતું રાખ્યું છે. ગઈ વખતની 63% કે એના આગળની 2014ની 62% વોટિંગ જે હતું એ 62 કે 63% સુધી એટલા માટે પડ્યું હતું કે જેને આપણે અભણ લોકો કહીએ છીએ, જે મધ્ય ગુજરાતની સીટો છે એના ઉપર 70થી માંડીને 77% સુધી વોટિંગ થયું હતું અને એટલા માટે શહેરી સીટો ઉપર જે 50થી 55%ની આસપાસનું મતદાન હતું એ એવરેજ 63 સુધી પહોંચ્યું હતું. એટલે વોટ આપવાની અંદર જે છે એ શહેરનો મતદાર હંમેશા ઉદાસીન રહ્યો છે. આપણે કોર્પોરેશનના ઇલેક્શનમાં જોયું હતું કે સિંધુ ભવન રોડ હોય, બોડકદેવ જેવો વિસ્તાર હોય, ત્યાં 40-42%નું વોટિંગ થયું હતું. એટલે આજનો જે દિવસ છે એ દિવસે કોઈ પણને વોટ આપે, આપણે તો અપીલ એ કરવાની છે કે ભાજપને આપે કે કોંગ્રેસને આપે, જેને મુદ્દાઓ એમને સ્વીકાર્ય હશે અને મત આપશે. પણ જે હું પેટર્ન જોઈ રહ્યો છું એ પેટર્નમાં દાખલા તરીકે બનાસકાંઠા એવરેજ જે 24% મતદાન થાય છે એમાં બનાસકાંઠા 31% બતાવે છે, સાબરકાંઠા 30%થી ઉપર મતદાન બતાવે છે, આણંદ છે એ 29%ની આસપાસ મતદાન બતાવે છે. એનો મતલબ એ થયો કે જ્યાં સહેજ ફાઇટ દેખાય છે ત્યાં બંને પક્ષના સંગઠન પણ મહેનત કરી રહ્યા છે અને બંને પક્ષના સંગઠનની સાથે મતદારો એ પણ ક્યાંક ને ક્યાંક બહાર નીકળી રહ્યા છે. એટલે જે વધારે વોટિંગ જ્યાં થઈ રહ્યું છે એ તમામ સીટો એવી છે. તમે અત્યારે ગણતરીમાં જોશો તો ડેડિયાપાડાની અંદર 32%ની આસપાસનું વોટિંગ બતાવે છે, ભરૂચની અંદર વોટિંગ વધારે બતાવે છે. એની સામે તમે ગાંધીનગર, અમદાવાદ, તો એના મતદારોને એક ખબર છે કે ભાઈ ગાંધીનગરની સીટ ઉપરનું પરિણામ જે છે એ તો ચૂંટણી જાહેર થાય ત્યાંથી નક્કી જ હોય છે. એટલે ઘણો બધો ભાજપનો સમર્થક હોય છે ને એ વોટ આપવા નથી જતો કે અમિતભાઈ જીતવાના જ છે ને 5 લાખ વોટથી, આ વોટ આપીશું શું ફરક પડશે. એટલે જ્યાં ફાઇટ નથી ત્યાં આગળ વોટિંગ ઓછું છે. અને જે સીટો ઉપર જે 6-7 સીટની ચર્ચા આપણે કરી રહ્યા છે એ સીટો ઉપર વોટિંગ પેટર્ન એવું બતાવે છે કે ત્યાં મતદાન વધારે થયું છે. હવે એ કોની તરફે થાય છે, એટલે સરકારની સામેનો ગુસ્સો છે કે સરકારની સામેના જે મુદ્દા છે એના તરફે વોટિંગ થયું છે, એ તો ચોથી તારીખે એનું પ્રિડિક્શન આપણે ના કરવું જોઈએ. પણ આખી આ એક પહેલી એવી ચૂંટણી છે 14 અને 19 પછીની કે જેમાં રાષ્ટ્રીય મુદ્દાઓને ક્લિક કરવાની કોશિશ કરી હોય પણ કોઈ મુદ્દો ક્લિક થયો નથી. દરેક કોન્સ્ટિટ્યુઅન્સી વાઇઝ એક લોકલ મુદ્દો છે જે પ્રભાવી થઈ ગયો. દાખલા તરીકે તમે સૌરાષ્ટ્ર જુઓ તો સૌરાષ્ટ્રનું આખું એપિસેન્ટર પરસોત્તમ રૂપાલા થઈ ગયો, જે જનહિતનો મુદ્દો જ નહોતો, જેમાં બેરોજગારી, મોંઘવારી, દેશની જીડીપી.
રાજેશભાઈ, આમાં કંઈ નવું લાગે છે આપને? હંમેશાથી કોઈ પણ ચૂંટણી હોય, કોઈ પણ એક મુદ્દો એટલો હાવી થઈ જાય છે ને કે પ્રજાના પ્રશ્નોને એવે મુકાઈ જાય છે. આમાં નવું શું છે?
2015થી આ પેટર્ન છે. તમે 2015થી આપણે ગમે એટલું કહેતા હોઈએ કે આપણે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવીએ છીએ, પણ આ જાતિગત રાજનીતિથી છુટકારો હજી સુધી આપણા લોકશાહીને મળ્યો નથી. અને એટલા જ માટે જ્યારે સુરેન્દ્રનગરની ચર્ચા થાય ત્યારે આપણે ચુંવાળિયા કોળીની અને તળપદા કોળીની ચર્ચા કરીએ, આપણે રાજકોટની સીટ થતી હોય ત્યારે લેઉવા અને કડવા પટેલ ચર્ચામાં આવી જાય, ક્ષત્રિય સમાજ ચર્ચામાં આવી જાય. એટલે સામાજિક સમીકરણ છે એ હંમેશા પ્રભાવી રહ્યું છે. અને આ વખત પહેલી વખત શક્તિસિંહ ગોહિલે જે સોશિયલ એન્જિનિયરિંગ કર્યું છે એ એવું બતાવે છે કે એ લોકો હવે કન્ફ્યુઝનમાં નથી રહ્યા. એમની જે ઓરિજિનલ વોટ બેંક હતી, તમે ઉત્તર ગુજરાત જુઓ તો ઉત્તર ગુજરાતની 4 સીટમાંથી 3 સીટ ઠાકોર ઉમેદવારને આપવી આ પહેલી વખત બન્યું છે. બાકી મહેસાણાની સીટની અંદર પટેલ વર્સિસ ઠાકોર ક્યારેય કોંગ્રેસે કર્યું નથી. અને એટલે તમે જોશો બનાસકાંઠાની જે પેટર્ન છે એ જ પેટર્ન પાટણમાં ઉતરશે, કારણ કે ત્યાંનો જે મતદાર છે એ પડોશી મતદાર છે. એટલે એક જગ્યાએ જે વસ્તુ ઇફેક્ટ થાય છે એ બીજી જગ્યાએ હંમેશા થતી હોય છે. અને એની અંદર અત્યારે જે 17 ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા હતા એની અંદર 6 ધારાસભ્ય આ 2 સીટમાંથી હતા. આમ તો 7 હતા, સીજે ચાવડા જતા રહ્યા પછી ઉત્તર ગુજરાતમાં 6 ધારાસભ્ય કોંગ્રેસ પાસે હતા. એટલે ક્યાંક ને ક્યાંક એમની જે જમીન બચેલી હતી એ આ ઉત્તર ગુજરાતમાં બચી હતી. બીજો જે વિસ્તાર છે સાબરકાંઠા, કે જેમાં ભારતીય જનતા પાર્ટીને પેલું પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવું થયું અને ઉમેદવાર બદલવા પડ્યા અને હમણે તુષાર ચૌધરીને મૂક્યા. તુષાર ચૌધરીનો આખો એક રાજનીતિક વિરાસત છે એમની, અને એના કારણે સીટ ફાઇટમાં આવી. સુરેન્દ્રનગરની અંદર તમે જુઓ તો ક્ષત્રિય સમાજના 3.5 લાખ વોટ, આણંદની અંદર તમે જુઓ તો 8 લાખ વોટ છે એ ક્ષત્રિય સમાજ અને ઓબીસીના છે. એટલે આણંદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠાની ગેનીબેનના કારણે ત્યાં આગળ કોંગ્રેસ કરતાં સારું પરફોર્મન્સ ગેનીબેન કરી રહ્યા છે. એટલે આ વખતે કેટલીક એવી બ્રાન્ડ પણ કોંગ્રેસે આપી છે કે જે કોંગ્રેસ કરતાં વધારે મજબૂત. દાખલા તરીકે અનંત પટેલ, અનંત પટેલની સીટ નહીં નીકળે કારણ કે 4,86,000 વોટનો ડિફરન્સ એમને કાપવાનો છે, પણ એ ચહેરો એવો છે કે જે લડાયક છે, ચૂંટણીને ઇન્ટરેસ્ટિંગ બનાવી શકે.
એટલે ઉમેદવાર પસંદગીમાં કોંગ્રેસે આ વખતે સમજદારીથી પસંદગી કરી,
બિલકુલ. એટલે 2 મહિના પહેલાં જે આપણે એમ કહેતા હતા ને સેફ પેસેજ છે, આમાં ચર્ચા શું કરીશું, આપણે એવી વાત કરતા હતા કે લોકસભાની ચૂંટણી વખત આપણે ચર્ચા કરવાના જે મુદ્દા જ નથી, કારણ કે 17 સીટ સુધી સિમેટાઈ ગયેલી કોંગ્રેસ અને એના પછી એમના જે દિગ્ગજ નેતાઓ છે એ વારાફરતી ભારતીય જનતા પાર્ટી જોઈન કરતા હતા. એ પરિસ્થિતિમાં અહીંયા કોઈ ફાઇટ નહીં રહે. એની જગ્યાએ પુરુષોત્તમ રૂપાલાવાળું ફેક્ટર અને પછી કોંગ્રેસનું સોશિયલ એન્જિનિયરિંગ, એના કારણે એક માહોલ એવો બન્યો. અને રાષ્ટ્રીય મુદ્દો જો 2014ની અંદર એક નરેન્દ્ર મોદીનું આકર્ષણ હતું, આપણા ગુજરાતી માણસને વડાપ્રધાન બનાવવાની એની ભાવના હતી, એટલે એક લહેર હતી. 2019માં તમે સર્જિકલ સ્ટ્રાઇક અને પુલવામા હતું, એના કારણે એક રાષ્ટ્રીય ભાવના ઉફાન ઉપર હતી, એની એક લહેર હતી. આ વખતે એવી કોઈ લહેર જોવા નથી મળતી. જ્યારે લહેર નથી હોતી ત્યારે વોટિંગ જે છે હંમેશા ઓછું થતું હોય છે, અને ઓછા થતા વોટિંગમાં કઈ કોન્સ્ટિટ્યુઅન્સીમાં વધારે.
પણ આ વખતે ફરી આપને નથી લાગતું, રાજેશભાઈ, યોગેશભાઈ પાસે આ વાત કરીશ કે રાજેશભાઈ કહ્યું કે દર વખતે એક મુદ્દો એવો હોય છે, આ વખતે નથી લાગતું કે આ જ મુદ્દો એટલે રામ મંદિરનો મુદ્દો, હિન્દુત્વનો મુદ્દો આ વખતે ફરી એક વખત જે રીતે રામ મંદિરમાં ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ ત્યારબાદ એ જ મુદ્દો વધુમાં વધુ ચર્ચામાં રહ્યો? તો રાજેશભાઈ જે વાત કરી રહ્યા છે કે દર વખતે એક મુદ્દો જે હોય છે એ આ વખતે એ છે.
રાજેશભાઈની વાત એકદમ સાચી છે કે આ વખતે કોઈ એક પર્ટિક્યુલર મુદ્દો નથી રહ્યો. ભારતીય જનતા પાર્ટીએ કેટલા વર્ષોથી રામ મંદિર બનાવીશું અને ક્યારે બનાવીશું ડેટ નહીં એવી જે વાત હતી એ આ વખતે સુપ્રીમ કોર્ટના ચુકાદાને કારણે બહુ ઝડપથી રામ મંદિર બનાવી લીધું અને રામ મંદિર આખું સંપૂર્ણ પૂરું થાય એ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા કરીને એનો રામ મંદિરનો ફાયદો લેવાનો પણ પાર્ટીએ પ્રયત્ન કર્યો અને આખું ભારત રામમય બની ગયું એ પરિસ્થિતિ હતી. પણ અત્યારે જ્યારે ચૂંટણી નજીક આવી છે ત્યારે રામ મંદિરનો મુદ્દો ક્યાંક બાજુમાં મુકાયો હોય છતાં હમણાં 2 દિવસ પહેલાં માનનીય નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યાની મુલાકાત લઈ રામ મંદિરમાં દર્શન કર્યા, આરતી ઉતારી વગેરે વગેરેના જે દ્રશ્યો હતા એણે લોકોને થોડા અસર કરી ગયા છે. પરંતુ એક જે રાષ્ટ્રીય મુદ્દો કહેવાય એવો કોઈ મુદ્દો હતો નહીં અને જે મુખ્ય મુદ્દાઓ સામાન્ય પ્રજાને લાગે વળગે છે એવા મુદ્દાઓ, બેરોજગારી અને મોંઘવારી વગેરે વગેરે જે મુદ્દાઓ હતા એને તો કોઈએ ટચ કરવાનો પ્રયત્ન જ નથી કર્યો. જ્યારે 2014ની ચૂંટણી આવી ત્યારે માનનીય નરેન્દ્રભાઈ બોલતા હતા કે મોંઘવારીનો મ પણ મનમોહનસિંહ બોલતા નથી. તે એ જ વાત આજે કોંગ્રેસવાળા કહી રહ્યા છે કે માનનીય મોદી સાહેબ મોંઘવારીનો મ પણ બોલતા નથી. એટલે મોંઘવારીથી પીસાઈ રહેલી જનતાનો જે આ મુદ્દો છે, કોંગ્રેસ અથવા ભાજપ બેમાંથી કોઈ એને ટચ કરવાનો પ્રયત્ન કર્યો નથી. એક સામાન્ય માણસની વાત કરો તો 12 રૂપિયાનું દૂધ મળતું તો એ અત્યારે 30 રૂપિયાનું મળે છે. એ મુદ્દા તરફ કોઈનું ધ્યાન ગયું નથી ને
યોગેશભાઈ, આપને લાગે છે કે તો કોંગ્રેસ આ મુદ્દો ઉઠાવી શકતી હતી? ચલો, ભાજપ માટે તો આપણે કહીએ છીએ કે મોદી મેજિક છે, મોદીની ગેરંટી છે, જનતા મોદીનો ચહેરો જોઈને પણ વોટ આપે છે, પણ જો આટલા પ્રશ્નો હોય તો કોંગ્રેસ આ મુદ્દો ઉઠાવી શકે?
કોંગ્રેસે જે મુદ્દા ઉઠાવવા જોઈતા હતા એ ઉઠાવ્યા નથી, પણ એને બદલે ક્યાંક ગૂંચવણો ઊભી કરી.
એટલે રાજેશભાઈ અત્યારે આપણી સાથે છે, કદાચ એવું કહેશે કે હવે મારે બે એ ભાજપના પ્રવક્તા સાથે વાત કરવાની છે, કદાચ હવે એવું કહેશે, હું એમની પાસે આવીશ હમણાં. જી,
હું ભાજપનો કે કોંગ્રેસનો સમર્થક નથી, પણ એક રાજકીય વિશ્લેષક છું અને મને સામાન્ય લોકો વચ્ચે ફરવાનો મારો અનુભવ છે અને હજુ આજે 83 વર્ષની ઉંમરે પણ હું લોકો વચ્ચે ફરું છું ને લોકોને સાંભળું છું ત્યારે આ પ્રશ્ન ઊભો રહે છે કે ભાઈ અમારા બાળકોને જે શિક્ષણ મળવું જોઈએ એ નથી મળતું પૂરતું. આ મુદ્દા જે છે, મોંઘવારી જે નડી રહી છે, સામાન્ય માણસનો પગાર 25,000 હતો એનો 35,000 નથી થયો, પણ ટામેટાનો ભાવ 22 રૂપિયા હતો એનો 42 રૂપિયા થયો. એ મુદ્દો જે લોકોને નડે છે એ મુદ્દાને કોંગ્રેસ ચોક્કસ રીતે બહુ સારી રીતે ટચ કરી શકી હોત અને એને વિકસાવીને લોકોને ધ્યાન દોરી શકી હોત. પરંતુ એને બદલે રાહુલ ગાંધીની ન્યાયયાત્રા અથવા તો કાશ્મીરથી કન્યાકુમારી સુધી 4000 કિલોમીટર ચાલ્યા, ભાઈ આ બધી વાત સાચી. અને એક બીજો મુદ્દો હમણાં બાકી રહ્યો હતો તો લાવ્યા કે અમારા ઇન્દિરા ગાંધીએ 1962ના યુદ્ધ વખતે પોતાના દાગીના આપી દીધા હતા. માત્ર ઇન્દિરા ગાંધી આપ્યા નહોતા, સમગ્ર ભારતની જનતાએ નહેરુજીની અપીલ ઉપર દાગીના આપ્યા હતા અને એમાં મારા દાદી દાગીના આપતા હોય દ્રશ્ય મેં જોયેલું છે. એટલે માત્ર કોંગ્રેસે કર્યું એવું નથી, પણ આવા મુદ્દાઓ ઉઠાવીને કોંગ્રેસ ક્યાંક જે સાચા મુદ્દાઓ છે એને બાજુમાં મૂકી રહી છે.
જી બિલકુલ. રાજેશભાઈ પાસે સવાલ કરતા તરીકે આપે પ્રચાર પ્રસાર જોયો હશે આટલા દિવસ સુધી, કોની કેટલી મહેનત આપને વધારે લાગી?
બેન, સૌથી પહેલાં તો હું કહું કે આ જે ચૂંટણીની વાત થઈ રહી છે ને ત્યારે ખાલી ભાજપ અને કોંગ્રેસ પૂરતી તમે વાત કરો એ બહુ અયોગ્ય છે. જો મતદાતા તરીકે, અને મતદાન શબ્દ નહીં વાપરું, મતાધિકાર શબ્દ વાપરીશ. જો મતાધિકારનો ઉપયોગ કરવાની વાત આવે ને તો ખાલી પાર્ટી જોવી એ બહુ અયોગ્ય છે. આપણે ઉમેદવારની વાતો કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક જો મીડિયામાં તમે પણ છો ને હું પણ ભૂતકાળમાં મીડિયાની માણસ હતી, પત્રકારત્વની વિદ્યાર્થીની હતી, ત્યારે હું સમજુ છું કે મીડિયાનો પણ આમાં વાંક છે કે આપણે માત્ર પક્ષ અને પાર્ટી પૂરતી વાતો કરીએ છીએ, એનાથી આગળ માત્ર ને જાતિને જ્ઞાતિના જ લગતા સમીકરણોની આપણે વાતો કરીએ છીએ.
પણ આપને એ કહીશ શ્રુતિબેન કે જ્યારે અમે પણ નીકળ્યા છે ને જે બહાર, ત્યારે અમે પૂછ્યું છે લોકોને કે તમને ખબર છે ઉમેદવાર કોણ છે?
તો સાચી વાત છે,
એમનો જવાબ શું હોય છે કે અમને એટલું જ ખબર છે કે મોદીને વોટ આપવાનો છે.
સાચી વાત
એટલા માટે લોકોને ઉમેદવારનું નામ જ ન ખબર હોય તો આગળ પૂછીએ શું?
બેન, સાચી વાત છે, નથી ખબર હોતી અને એ જ જાગૃતિ કેળવવાની છે. જે વસ્તુ નથી એને જ એમાં સુધારો કરવાનો છે કે માત્ર ને માત્ર પક્ષ કે પાર્ટી, ભાજપ કોંગ્રેસ કોઈ પણ હોય એ જોઈને ઉમેદવારને તમે મત ના આપો. તમારા વિસ્તારનો ઉમેદવાર, 140 કરોડના દેશમાં 543 લોકો ચૂંટાઈને લોકસભામાં જશે, એ ઓલરેડી એક જાતનું અન્યાય છે જ કે આટલા લોકો ત્યાં જઈને તમારી વાત કરવાના છે. પણ એવા ઉમેદવારને ચૂંટો જે તમને ઓળખતો હોય, તમારી પરિસ્થિતિઓને સમજતો હોય ને ત્યાં જઈને તમારો અવાજ બને. પક્ષ કે પાર્ટી, આ તો જે અત્યારે લોકશાહીની આપણે વાત કરીએ છીએ કે ભારત વિશ્વની મોટામાં મોટી લોકશાહી છે, અને આ વખતે ભાઈએ વાત કરી એ પ્રમાણે યુવા મતદારો 1.82 કરોડ, 1 કરોડ 82 લાખ એવા મતદારો છે જે પહેલી વાર વોટિંગ કરી રહ્યા છે, અને 21.50 કરોડ મતદારો એવા છે જે 29 વર્ષથી નાના છે, યુવાઓ છે. તો સ્વાભાવિક રીતે શિક્ષણનું પ્રમાણ વધી રહ્યું છે, તો આપણે ધારી શકીએ કે મોટાભાગના એમાંથી શિક્ષિત હશે. પણ આ વખતે જે બધા જ લોકોએ ચર્ચા કરી એ પ્રમાણે મુદ્દાઓ કેવા રહ્યા છે, કોઈ જાતના આ લોકોને અનુલક્ષીને એમની વાતો કરતા, એમના પ્રશ્નોને કોઈ જાતનું પ્લેટફોર્મ પૂરું પાડતા મુદ્દાઓ રહ્યા જ નથી. ઇનફેક્ટ તમે જ્યારે ચૂંટણીના પ્રચારો જોશો ને તો ભાજપના વિશે કંઈ જાણવું હોય ને તો કોંગ્રેસના ઉમેદવારને પૂછો, ને કોંગ્રેસના વિશે કંઈ જાણવું હોય તો ભાજપના ઉમેદવારને પૂછો. પોતાની વાતો કરવાના કરતાં સામેવાળાને વખોડવાની સિસ્ટમ વધારે આવી રહી છે બેન. એટલે આ તો તમને એવું લાગશે કે અત્યારે બધાને એવું લાગશે કે બેન થોડી આઈડિયલ વાતો કરી રહ્યા છે અને બહુ પ્રેક્ટિકલ વાતો નથી, પણ હકીકતો હું પણ સમજુ છું, જાણું છું કેવી રીતે થવું ચૂંટણીનું, કેવી રીતે માહોલ સર્જાતો હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આપણે આઝાદીના અમૃતકાળ છીએ અને એવા મુદ્દાઓ, એવી વાતો, એવા પ્રશ્નોને આપણે સંપૂર્ણપણે અવગણી રહ્યા છે, જે હકીકતમાં આ સમયમાં દેશમાં ચર્ચાવા જોઈએ અને જે રીતે મતદાન થવું જોઈએ, ક્યાંક ને ક્યાંક એ પણ પરિસ્થિતિ બહુ અલગ દેખાઈ રહી છે.
સાચી વાત છે, ખૂબ સાચી વાત અહીંયા શૈશવભાઈ ઋત્વિજે કરી છે કે આપણે ઉમેદવાર જોઈને પસંદગી કરવી જોઈએ, પણ સવાલ એ પણ થાય છે કે આપણે હંમેશાથી જોતા હોઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક જો કોણ ઉમેદવાર છે પણ લોકોને ખબર નથી હોતી, કારણ કે ક્યાંક ને ક્યાંક લાંબુ વિચારતા હોય છે લોકો કે કઈ પાર્ટી, કયા પક્ષ, આને આ ઉમેદવારને જો આપણે વોટ કરીશું તો પક્ષ જે છે કોણ આવશે. એટલે આ બધી વિચારણા પાછળ લોકો કદાચ વોટ કરતા હોય છે, પણ આ વાત ભૂલી જતા હોય છે કે તમારા પ્રશ્નોનું નિરાકરણ તો આપના જે સ્થાનિક ઉમેદવારો છે તે જ લાવશે. આગળ પણ વાત કરીશું, આગળ પણ ચર્ચા કરીશું, પરંતુ હાલ સમય છે એક બ્રેકનો.